તો ભક્તો, 20 નવેમ્બર 2025 ગુરુવારના દિવસે અમાસની તિથિ છે, એટલે કે અમાસનો અત્યંત પવિત્ર દિવસ છે, જેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જે વ્યક્તિ અમાસના દિવસે સૂર્ય ભગવાનની પૂજા ઉપાસના કરે છે અને પાણીના લોટામાં માત્ર એક ચમત્કારી વસ્તુ નાખે છે, તે વ્યક્તિ પોતાના જીવનમાં દરેક ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત કરે છે. તો ભક્તો, ભગવાન શ્રી સૂર્યનારાયણની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને બધી જ તમામ કષ્ટો અને પરેશાનીઓથી હંમેશા માટે તમને મુક્તિ મળશે. તો ભક્તો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં જો કોઈ સૌથી પવિત્ર અને પાવન પુસ્તક છે, જેને સ્વયં ભગવાનની વાણી કહેવામાં આવે છે, તો તે છે વેદ. આપણી સંસ્કૃતિમાં કુલ 4 વેદોનું વર્ણન છે અને આ બધા 4 વેદોમાં ભગવાન શ્રી સૂર્યનારાયણનું વર્ણન છે અને સૂર્યદેવ ભગવાનના નેત્ર છે, એટલે કે ભગવાન સૂર્યદેવની મદદથી સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. સૂર્ય પુરાણ અનુસાર સૂર્યદેવને જ સમગ્ર જગતની ઉત્પત્તિનું એકમાત્ર કારણ ગણાવ્યા છે અને તમને સમગ્ર જગતને આત્મા તેમજ બ્રહ્મ તરીકે વર્ણવવામાં આવ્યા છે. તો ભક્તો, સૂર્યપુરાણ અનુસાર સમગ્ર સૃષ્ટિનું સર્જન ભગવાન શ્રી સૂર્યએ જ કર્યું છે અને તેઓ જ તેનું પાલન પણ કરે છે. તેથી દરેક મનુષ્યએ પોતાના જીવનમાં નિયમિત રૂપે દરરોજ ભગવાન શ્રી સૂર્યદેવને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. પરંતુ જો દરરોજ જળ અર્પણ કરવું શક્ય ન હોય તો કોઈ ખાસ દિવસ, જેમ કે આ પવિત્ર દિવસ, એટલે કે આ અમાસનો દિવસ, તો ભક્તો, ભગવાન શ્રી સૂર્યદેવને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. આજના આ વિડીયોમાં અમે તમને ભગવાન શ્રી સૂર્યદેવને જળ અર્પણ કરવાના ફાયદાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ અને ભક્તો, સાથે જ આજના આ વિડીયોમાં અમે તમને આ અમાસના દિવસે ભગવાન સૂર્યદેવને માત્ર એક લોટો પાણી ચડાવીને તમારા જીવન સાથે જોડાયેલી તમામ પરેશાનીઓ દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવવાના છીએ. તો ભક્તો, તમારી તમામ સમસ્યાનું નિવારણ તમે અમાસના દિવસે સૂર્ય ભગવાનને માત્ર એક લોટો જળ ચડાવીને કરી શકો છો. તો આ વિડીયો તમારા માટે અને તમારા આખા પરિવારના દરેક સભ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ રહેવાનો છે. તેથી આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી આ વિડીયોમાં જણાવેલ ઉપાયો કરીને પોતાના જીવનમાં સકારાત્મક બદલાવને આમંત્રિત કરી શકે. પરંતુ ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી સૂર્યનારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તો ભક્તો, આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી સૂર્યદેવ જરૂર લખી દેજો. તો ભક્તો, પરમ તેજસ્વી સૂર્યદેવના ગુણોનું વર્ણન કોઈ એક મુખથી નથી કરી શકાતું. શાસ્ત્રો અનુસાર કોઈ પણ વ્યક્તિના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના બદલાવોનું કારણ જો કોઈ હોય તો તે સૂર્યદેવ જ છે, કારણ કે સૂર્યદેવ દરેક મનુષ્યને તેના કર્મ અનુસાર ફળ આપે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં નિયમ બનાવીને રોજ ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરે છે, તેને જળ અર્પણ કરે છે, તો તેના જીવનના તમામ દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે શાસ્ત્રમાં એવું પણ કહેવાયું છે કે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે અને તેમને ખોટી રીતે જળ ચડાવે છે, તેવી વ્યક્તિને ઘોર પાપનો ભાગીદાર બને છે અને આવા લોકો પર ભગવાન શ્રી સૂર્યદેવ અત્યંત ક્રોધિત થાય છે, જેના કારણે પોતાના જીવનકાળમાં અનેક મુશ્કેલીઓ અને તકલીફોનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે ભગવાન શ્રી સૂર્યને જળ ચઢાવવાના નિયમો વિશે જરૂર જાણવું જોઈએ. શાસ્ત્રોમાં ભગવાન શ્રી સૂર્યદેવને સ્વયં નારાયણનો અંશ કહેવાયા છે, જેના કારણે આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. જ્યારે જે લોકો સૂર્યનારાયણનું અપમાન કરે છે, તેમની મજાક ઉડાવે છે, તો શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આવા લોકો જીવતા ઘોર નરક ભોગવે છે. તો ચાલો હવે આપણે એક પછી એક જાણીએ કે આપણે ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા કઈ રીતે કરવી જોઈએ અને કઈ ભૂલો કરવાથી આપણે હંમેશા બચવું જોઈએ. તો ભક્તો, અર્થવેદ અનુસાર જે વ્યક્તિ ભગવાન શ્રી સૂર્યનારાયણ તરફ મુખ રાખીને શૌચ કરે છે તેવા વ્યક્તિની પડછાયા પણ માફીને લાયક નથી. તેથી આવી ભૂલ કરવાથી તમારે હંમેશા બચવું જોઈએ. જ્યારે સૌર્ય ધર્મના સદાચરણ ભાગમાં આપણને ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ ચડાવવાના કેટલાક નિયમો વિશે જાણવા મળે છે, જે અનુસાર સૂર્યદેવને જળ અર્પણ કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી પીળા અથવા તો હળવા લાલ રંગના વસ્ત્રો પહેરીને હાથમાં ત્રાંબાનો લોટો લઈને અથવા તો જો લોટો ન હોય તો હાથની અંજલિ બનાવીને ભગવાન શ્રી સૂર્યનારાયણના મંત્રના જપ સાથે અથવા તેમના નામો સાથે તેમને જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જળ તમે સૂર્યદેવને અર્પણ કરી રહ્યા છો તેના છાંટા તમારા પર ન પડે, કારણ કે જો આવું થાય તો ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન ગણાય છે. આનાથી જ્યારે પણ તમે ભગવાન શ્રી સૂર્યદેવને જળ અર્પણ કરી રહ્યા હો ત્યારે તમારે આ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ.
કે જે લોટેથી તમે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરી રહ્યા છો તે લોટાને તમારા અંગૂઠા સ્પર્શ ન કરવો જોઈએ અને જો તમારા હાથથી જળ અર્પણ કરી રહ્યા હો તો તમારા હાથની તર્જની આંગળીઓ, અંગૂઠો એકબીજાને સંપર્કમાં ન આવવા જોઈએ, કારણ કે આંગળીઓ અને અંગૂઠાના મિલનથી રાક્ષસી મુદ્રાનું નિર્માણ થાય છે અને આપણે રાક્ષસી મુદ્રામાં ક્યારેય સૂર્યદેવને જળ અર્પણ ન કરવું જોઈએ. તો ચાલો હવે આપણે જાણીએ કે આ ગુરુવારે અમાસના દિવસે સૂર્યદેવને જળ ચડાવવાના લોટામાં તમારે કઈ વસ્તુ નાખવી જોઈએ, જે નાખ્યા પછી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આજના વિડીયોમાં અમે જે ઉપાયો વિશે તમને જણાવવાના છીએ તે ઉપાયો કોઈ સામાન્ય ઉપાયો નથી, પરંતુ વિશ્વભરના અનેક જ્યોતિષીઓ આ ઉપાયોને અનુભવ સિદ્ધ સફળ ઉપાયો ગણાવે છે. તેથી ખૂબ જ ધ્યાનપૂર્વક આ ઉપાયોને સાંભળો. તો ચાલો જાણીએ આ ઉપાયો વિશે. જો તમારું મન એકાગ્ર નથી તો તમારે આ ગુરુવારે અમાસના દિવસે શરૂ કરીને રોજ ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ ચડાવવાના લોટામાં વાદળી રંગનો ગુલાબ ઉમેરીને અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તમારી એકાગ્રતા શક્તિમાં જબરજસ્ત વૃદ્ધિ થશે અને તમે પણ પાઠનો અભ્યાસ કરશો તે પાઠ પણ તમને તરત જ કષ્ટન થઈ જશે. આપણા શાસ્ત્રમાં આપણને આ વાતનું વર્ણન મળે છે. ભગવાન શ્રી સૂર્યદેવ અતુલિત બળ, બુદ્ધિ અને પરાક્રમના દેવતા છે. શ્રી હનુમાનજી મહારાજને સૂર્યદેવે જ શિક્ષા આપી હતી, તેથી હનુમાનજીના ગુરુ સૂર્યદેવ જ છે. આ જ કારણે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યનારાયણની નિયમિત રીતે પૂજા કરે છે અને આ ગુરુવાર એટલે કે અમાસના દિવસે તેમને એક લોટો જળ અર્પણ કરે છે, તેના પર બજરંગબલી અને સૂર્યદેવ બંનેની કૃપા વરસે છે. આ ઉપરાંત જે માતા બહેનોએ સંતાન પ્રાપ્તિ થઈ નથી રહી તેવી માતા બહેનોએ પુત્ર પ્રાપ્તિની કામના માટે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાના લોટામાં એક ખાસ અને ગુપ્ત ચમત્કારી વસ્તુ 20 નવેમ્બર 2025 ગુરુવારે અમાસના દિવસે નાખવી જોઈએ. તો ભક્તો, આમ કરવાથી તમને નિશ્ચિત રૂપે 51 દિવસની અંદર જ કોઈને કોઈ શુભ સમાચાર મળવા લાગશે, કારણ કે પ્રાચીન સમયથી જ પુત્ર પ્રાપ્તિ માટે મહિલાઓ ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા અર્ચના કરતી આવી છે. અને પૌરાણિક કથાઓ અનુસાર મહર્ષિ કશ્યપની પત્ની અદિતિને ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા ઉપાસના પછી જ તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ હતી. તમારે ફક્ત આ કરવાનું છે કે ગુરુવારે આ અમાસના દિવસથી શરૂઆત કરીને ભગવાન શ્રી સૂર્યદેવને જળ ચડાવવાના લોટામાં થોડું દેશી ગાયનું શુદ્ધ ઘી અને દૂધ નાખવું જોઈએ અને પછી તમારે ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ મંત્રનો નિરંતર જાપ કરતા કરતા આ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ.
આમ સતત 21 દિવસ સુધી કરવાથી તમને નિશ્ચિત ફળ મળશે. આ ઉપાય કરવાથી પિતૃદોષમાંથી પણ મુક્તિ મળશે અને તમારા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થશે. સૂર્યદેવની કૃપાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. આ ઉપાય માતાઓ પોતાના સંતાનની રક્ષા માટે પણ કરી શકે છે. આની સાથે હવે તમને એવી 8 વસ્તુઓ વિશે જણાવવાના છીએ, જેને જો તમે અમાસના દિવસે સૂર્ય ભગવાનને જળ ચડાવવાના લોટામાં ઉમેરી લો તો નિશ્ચિત રૂપથી તમને તેટલું શુભ ફળ પ્રાપ્ત થશે. આ ઉપાય કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે અને તમારા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થશે. સૂર્યદેવની કૃપાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. પરંતુ તે પહેલાં જો તમે પણ તમારા જીવનમાં ભગવાન સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા માગો છો તો કોમેન્ટમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂર લખી દેજો અને સાથે જ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણા શાસ્ત્રોમાં સૂર્યને જળ ચડાવવાના અનેક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક લાભો જણાવવામાં આવ્યા છે, જેને આપણે આજના આ વિડીયોમાં એક પછી એક જાણવાનો પ્રયાસ કરીશું. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાના સૌથી પ્રથમ લાભ એ છે કે વ્યક્તિ નિયમિત રૂપે રોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરે છે તેની આંખો રોશની હંમેશા તેજસ્વી રહે છે. વૈજ્ઞાનિકોએ પણ માન્યું છે કે સવારના સમયે સૂર્યના કિરણો આપણી આંખોમાં ખૂબ જ લાભદાયી હોય છે. સૂર્યના પ્રકાશના કારણે જ આપણને આ પૃથ્વી પરનું બધું દેખાય છે. કદાચ તમે વાંચ્યું હશે કે સૂર્યમાંથી નીકળતો પ્રકાશ 7 રંગનો હોય છે અને જો આપણે આ સૂર્યને એક સીધી ધારામાં જળ અર્પણ કરીએ તો સૂર્યનો પ્રકાશ જળમાંથી પસાર થઈને આપણી આંખો પર અને આપણા શરીર પર સકારાત્મક પ્રભાવ પાડે છે. જ્યારે સૂર્યનો પ્રકાશ જળમાંથી પસાર થઈને તમારા શરીરને પરસે છે ત્યારે તમારી અંદર બધી નકારાત્મક ઉર્જા નાશ પામે છે. આની સાથે જ જે વ્યક્તિ રોજ ખાસ કરીને ગુરુવારે અમાસના દિવસે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરે છે તેને બળ અને બુદ્ધિનું અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે જેમ આપણે બધા જાણીએ છીએ કે આ ધરતી પર જો કોઈ પ્રાકૃતિક વસ્તુ એવી છે જેમાંથી વિટામિન ડીનું ઉત્સર્જન થાય છે તો તે ફક્ત સૂર્યદેવ જ છે. વૈજ્ઞાનિકોના મતે સવારનો જે સમય હોય છે જ્યારે ભગવાન શ્રી સૂર્યદેવ પોતે લાલ અને પીળા રંગમાં આકાશમાં વિદ્યમાન હોય છે, તે સમયે સૂર્ય ભગવાન કરતાં વધુ સારો વિટામિન ડીનો સ્ત્રોત બીજું કશું હોતું જ નથી. આની સાથે જે વ્યક્તિ રોજ સૂર્યદેવને જળ અર્પણ કરે છે તેના શરીરમાં રોગ પ્રતિરોધક ક્ષમતાનો વિકાસ થાય છે, જેના કારણે સૂર્યને રોજ જળ ચઢાવનાર વ્યક્તિ ક્યારેય શરદી જેવી બીમારીઓ તકલીફ આપતી નથી. જેવી સૂર્ય ભગવાનનું પ્રથમ કિરણ તમારા શરીરને સ્પર્શે છે તેવી જ બધા પ્રકારના જીવાણુઓ અને વિષાણુઓ સૂર્યની અસીમ કૃપાના ઉર્જાના કારણે પોતાના પ્રાણ તજી દે છે અને તમને રોગમુક્ત થઈ જાઓ છો. તો ચાલો હવે જાણીએ આ અમાસના પવિત્ર દિવસે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાના લોટામાં આપણે શું નાખવું જોઈએ. તો જ્યારે તમે સવારે સૂર્યદેવને અર્ઘ્ય આપશો ત્યારે તેમાં થોડા ચોખા ઉમેરી લો. આનાથી શું થશે? આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ ઉપાય કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે અને તમારા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થશે. સૂર્યદેવની કૃપાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. તો ભક્તો, અમુક લોકો સાથે એવું પણ થાય છે કે ભાગ્ય સાથ ઘણા લોકોને નથી મળતો. ઘણા લોકો કહે છે, અમારું ભાગ્ય અમારો સાથ નથી આપતું. આવા સંજોગોમાં શ્રી સૂર્યદેવને ભાગ્યનું પ્રબળ કારક માનવામાં આવે છે. જ્યારે તમે ભગવાન સૂર્યદેવને સવારે જળ અર્પણ કરો છો ત્યારે જ જળ આપતી વખતે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો આત્મવિશ્વાસ નબળો પડી ગયો હોય તો આવા સમયે તમે અમાસના દિવસે કપાળ પર કેસરથી લાલ ચંદનનું તિલક લગાવો. સાથે જ કેસર મિશ્રિત લાલ ચંદન જળમાં ઉમેરીને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપો. જ્યારે તમે સૂર્યદેવને જળમાં લાલ ચંદન અને કેસર ઉમેરીને અર્પણ કરશો ત્યારે સૂર્યદેવ જળ અર્પણ કરવાથી તમારી કુંડળીમાં ચાલી રહેલા બધા દોષોનું તાત્કાલિક નિવારણ થઈ જશે. જો તમારી કુંડળીમાં કોઈ પણ પ્રકારનો દોષ ચાલી રહ્યો હોય તો માત્ર આ ઉપાયથી તમારી જન્મ કુંડળીના ગ્રહ દોષ દૂર થાય છે અને સાથે જ પિતૃઓ પણ તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. આ ઉપાય કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે અને તમારા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થશે. સૂર્યદેવની કૃપાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. જો તમે ધનની કમીથી પરેશાન છો તો તમને છુટકારો મેળવવા માટે જળમાં ખાંડ ઉમેરીને સૂર્યદેવને અમાસના દિવસે અર્ઘ્ય આપવું અત્યંત લાભદાયી છે. આનાથી વ્યક્તિની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આ ઉપરાંત આ ઉપાય કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ થશે અને તમારા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થશે. સૂર્યદેવની કૃપાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે કેટલીક વસ્તુઓ જેમ કે હળદર, કુમકુમ, અક્ષત વગેરે ઉમેરવામાં આવે તો લગ્નમાં આવતી અડચણોથી લઈને નોકરીમાં આવતી સમસ્યાઓ સુધીની મુક્તિ મળે છે. આની સાથે જ અમાસના પવિત્ર દિવસે તમારા ઘરેથી ખાંડ કે ગોળ ખાઈને નીકળવું જોઈએ. કેમ કે સવારે તમે થોડો ગોળ કે ખાંડ મીઠી વસ્તુ જેમ કે મીઠાઈ ખાઈ લો તો આનાથી તમારી કુંડળીમાં ભગવાન સૂર્યદેવનું સ્થાન મજબૂત થાય છે. સૂર્યદેવનો ભાવ બળવાન બને છે. જો તમે ગોળ અને ચોખાથી બનેલી ખીર ભગવાન શ્રી સૂર્યદેવને ચઢાવો છો તો આનાથી તમારો આખો દિવસ ખૂબ જ સારો પસાર થાય છે. આ ઉપરાંત અમાસના પવિત્ર દિવસે તમે ભગવાન સૂર્યદેવને ત્રાંબાના પાત્રમાં થોડી હળદર અને લાલ ફૂલ ઉમેરીને અર્પણ કરો લાલ ફૂલ તમે કંઈ પણ લઈ શકો છો, ગુલાબનું હોય, જે પણ લાલ પુષ્પ તમારી પાસે ઉપલબ્ધ હોય તેને તાંબાના પાત્રમાં ઉમેરીને થોડી હળદર, અરવા ચોખા અને આપણે અક્ષત પણ કહીએ છીએ તે ઉમેરી શકો છો. તો ભક્તો, આમ કરવાથી સૂર્યગ્રહ બળવાન બને છે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધે છે. જ્યારે આપણો આત્મવિશ્વાસ વધે છે ત્યારે આપણને રોગોથી મુક્તિ મળે છે, શત્રુઓથી છુટકારો મળે છે. આનાથી તમારા જીવનની પરેશાનીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ તમારા જીવનમાં આવશે. તો ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો અને Akshar Amrut ચેનલ આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.